નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ મોરબીની વીરાંગના સાથે બનેલી ઘટના પર. મોનપર ગામને પાદરે આજે ભારે જનમેદની ઉમટી હતી. એક વિશાળ મંચ પર રાજ્યના ગણમાન્ય મંત્રીશ્રીઓ અને અતિથિઓ બિરાજમાન હતા. લાઉડ સ્પીકરમાંથી જીવમાના કંઠે ગવાયેલા ભક્તિપદો રેલાઈ રહ્યા હતા. જુગ જુગ જીવો જીવીમાં જેવા અનેક વસ્ત્રપટો અત્ર તત્ર સર્વત્ર લહેરાઈ રહ્યા હતા. જીવંત દંતકથા સમાન સિત્તેરેક વર્ષના જીવીમાને મંચની વચ્ચોવચ ઊંચી બેઠક પર સ્થાન આપવામાં આવ્યું હતું. એમની પડખે એક અત્યંત જાજ્વલ્યમાન નારી વ્યક્તિત્વ સ્થાન દીપાવતું હતું. એ હતા હૃદય રોગ નિષ્ણાંત ડોક્ટર સેજલ પરમાર. આશ્રમ કન્યાઓની પ્રાર્થના બાદ ઉદ્ઘોષકોનો સ્વર ગુંજી રહ્યો, માનવતા મહેમાનો અને પધારેલા સર્વ ભાઈ બહેનો, આજે આપણે જીવતા જાગતા ઇતિહાસ સમા સેવા કરુણાના અવતાર રૂપ આદરણીય શ્રી જીવીમાનું જાહેર નાગરિક સન્માન કરવા એકત્રિત થયા છીએ. અને તાળીઓનો ગગનભેદી નાદ થયો. જીવીમાં અમર રહો હર્ષધ્વનિ વાતાવરણમાં ગુંજી રહ્યો. જીવીમાએ પોતાના ધ્રુજતા દુર્બળ હાથ જોડી નમ્ર ભાવે સૌનું અભિવાદન સ્વીકાર્યું. એમના વાત્સલ્યનો સ્નેહ સમૂહ પર કરુણા વરસાવી રહ્યા. એમની આંખોમાંથી હર્ષનો ધોધ વસૂટ્યો. એમની આંસુસભર આંખો જાણે કંઈક શોધી રહી હોય એમ આકાશ તરફ નોંધાઈ. શું એમની ધૂંધળી નજર ત્યાં કાંઈ શોધી રહી હતી? અને ખરે જ કોઈ અમૂલખ ચીજ લાંધી હોય એમ એમની દ્રષ્ટિ ત્યાં સ્થિર થઈ ગઈ. દીવાબત્તી ટાણું થવા આવ્યું તોય જીવી સીમમાંથી હજી આવી નહીં. ખીટી ઉપરથી તંબુરો ઉતારતા મથુર ભગતના સ્વરમાં ઉસાટનો થડકો હતો. આવતી જ હશે ને? કાથરોટમાં લોટ મસળતા મસળતા ગજરાબહેન બોલ્યા, પણ ભગતની ચિંતા યથાવત રહી. અટાણ લગન ને સીમમાં રહેવાતું હશે? અરે પણ તમે આટલો ઉસાટ કાં કરો? રોટલો ટીપતા ગજરાબહેન બોલ્યા, એ તમારી દીકરી છે, એને રામના રૂડા રખવાળા છે. સાવજને ભાળીને ક્યાંય હબકે એવી છે, પણ તોય આજ ઝાઝી વાર થઈ. ભલેને બળુકી રહી, આખરે તો દીકરીની જાત છે ને. અજવાળી તોય રાત. ભગતની ચિંતા વધતી જતી હતી. વળે આજે જીવીને નવા ભજનની તાલીમ આપવાના હતા. આવતી પૂનમે આશાપુરામાના મઢે યોજનાર ડાયરામાં એને લઈ જવાની હતી. મોરના ઈંડાને ચીતરવા ન પડે. બારેક વર્ષની આ હાડતી કન્યાએ મીઠો અને બુલંદી સ્વર વારસામાં મેળવ્યો હતો.
પિતાની ઉત્કૃષ્ટ ભક્તિ અને માતાના સંસ્કાર એના રક્ત સંચારમાં ભળ્યા હતા. આંખો બંધ કરી પિતાના સૂરમાં સૂર પુરાવતી જીવી પર શ્રોતાજનો ખરે જ વારી જતા. ભગતની આંખોમાંથી હરખની હેલી વરસતી. જીવી ભગતનું એકમાત્ર સંતાન હતી. જીવી મારી દીકરી નહીં પણ દીકરો છે દીકરો, એ પોરસાઈને કહેતા. રોટલો તાવડીમાં નાખતા ગજરાબહેને મોં મલકાવ્યું. સાતમી ચોપડીમાં પહેલે નંબરે પાસ પડી છે તે બધી ગોઠણોએ પ્રભુ પટેલની વાડીએ ગોઠ રાખી છે. ભેળી ગૌરીને લઈ ગઈ છે. અરે વાસળીને તે ભેળી લઈ જવાતી હશે? ભગતના મુખ પર મલકાટ આવી ગયો. ગજરાબેન ઉત્સાહથી બોલીએ જતા હતા. ગોઠણોની હારે જીવીને જાતી જોઈ એ ચારે પગે ઉછળકૂદ કરતી હતી. ખીલો ખેહાવી નાખે એવું જોર કરતી હતી. એને જીવીની ભારે માયા છે હો. એમને કદાચ ખબર ન હતી કે જીવી સાતમા ધોરણમાં નહીં પણ સમગ્ર ટકારા પંથકમાં શાળાંતની પરીક્ષામાં પ્રથમ આવી હતી. બાપુ, હું આવી ગઈ. ઉંબરામાં પગ મૂકતા જીવીએ મીઠો ટહુકો કર્યો. એ હેતથી ગૌરીના ડીલે હાથ ફેરવી રહી હતી. ભગતના જીવમાં જીવ આવ્યો છતાં બોલ્યા વિના ન રહ્યા કે ઝાઝી વાર કરી બેટા આજ તે. બાપુ, અમે ગોટ કરતા હતા ત્યાં એક ઝરખડો આવી ચડ્યો તો એ ગોરીને હડપવા જતો તો. પછી શું થયું ગગી? ગજરાબહેનના હાથમાં ટીપાતો રોટલો બે હથેળીમાં વચ્ચે ચોંટી ગયો. એમના સ્વરમાં કંપ આવી ગયો. થાય શું વળી? જીવી બેફિકરાઈથી હસીને બોલી. એક હાથમાં દાંતરડું અને બીજા હાથમાં ધોકો લઈ મેં એની પાછળ એવી દોટ મૂકી કે જાય ભાગ્યો, જાય ભાગ્યો. હાથ આવ્યો હોત તો એની કેડે સાજી ન રહેવા દીધી હોત. અને એણે દાંતરડું કોરણે મૂક્યું. ભગતે એના તરફ હેતવાળ દ્રષ્ટિ કરી. એમના મુખ પર પ્રસન્નતાનું પોત ફરી વળ્યું. હા લે, હવે વાતો મૂક પડતી અને વાળું પાણી કરી લે બેટા. હું આ એક તારાના તાર મેળવી લઉં. એ અબઘડી આવી કહી જીવી ગૌરીને લઈને કોઢ તરફ સરકી ગઈ. સારા ભજનીક તરીકે મથુર ભગતનું આખા પંથકમાં નામ હતું અને સાવ નિષ્પાહી અને અસાજક એમની સુવાસ ખોબલા જેવડા લખધીર ગઢના સીમાડા વટાવી મોરબી અને રાજકોટ સુધી પસરી હતી. એમના ઉદાત્ત વ્યક્તિત્વ, ચોખ્ખી અને સુઘડ રહેણી કહેણીને કારણે આભડછેટિયા મનાતા એમના વર્ણનો ગામમાં ભાગ્યે જ કોઈ સોસ રાખતું. જીવીનું નિર્દોષ સહ્યરવૃંદ નાતજાતના વાડાથી સાવ પર હતું. જીવી અભ્યાસમાં તો સૌથી અગ્રેસર હતી જ, સાથે સાથે શિક્ષણેતર પ્રવૃત્તિઓમાં પણ એ આગળ હતી. રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના અનેક તે ઇનામો એણે શાળાને અપાવ્યા હતા. બાળપણથી જ એને ઉતાર વાંચનનો એવો નાદ લાગેલો કે લખધીરગઢના નાના પુસ્તકાલયના મોટા ભાગના પુસ્તકો એણે વાંચી નાખેલા.
નવું પુસ્તક હાથે ચડ્યું નથી અને એણે પૂરું કર્યું નથી અને એ કારણે સહિયરો કરતાં માનસિક અને બૌદ્ધિક સ્તરે એ વધુ પરિપક્વ હતી. ગામમાં સાત ધોરણની શાળાઓ હતી. થોડે દૂર આવેલા ટંકારામાં હાઈસ્કૂલના બે ધોરણ હતા. જીવીએ એ તો ખૂબ સારી રીતે પસાર કર્યા, પણ ત્યાર પછીનો અભ્યાસ કરવા છેક તે મોરબી જવું પડતું હતું એને. શાળાના સમય સાથે ગાડીના સમયનો મેળ ખાતો ન હતો. ભગતે કમને જ્ઞાનપિપાસુ દીકરીને શાળા છોડાવીને લગ્નની તૈયારી આરંભી. લૈજાના એક ભારિયા ભાદરિયા ઘરમાં એની સગાઈ થઈ. જીવી લગ્નની વાતથી કસકસાવતી હતી. એકવાર મોડી રાત્રે પિતા પુત્રી ભજનમાંથી પરત આવી રહ્યા હતા ત્યારે જીવીએ કાકલુદી ભર્યા સ્વરે વાત ઉપાડી કે બાપુ, મારે લગ્ન નથી કરવા. મીરાબાઈની જેમ મારે સંસારી માયાથી પર રહેવું છે. મારો માયલો ભક્તિના રંગે રંગાયેલો છે. ભગત એની વાત સાંભળી ચોંકી ઉઠ્યા. બેટા, તારી ઉંમર હજી કાચી છે. આ બધી વાતો તને હમણાં નહીં સમજાય અને ભક્તિ કરવી હોય તો મારી જેમ સંસારમાં રહીને ક્યાં નથી થતી? ભગતે એને સમજાવટના સ્વરે કહ્યું અને જીવીના હાથ હેઠા પડ્યા. જોકે અભ્યાસ છોડ્યા પછી પણ વાસન સાથે એને જીવંત સંપર્ક ચાલુ જ રાખ્યો હતો. સોળમા વર્ષમાં પ્રવેશતા જ એના હાથ પીળા કરવામાં આવ્યા. ગ્રામલક્ષી સાકર કરવાની એષણા મનમાં જ રહી ગઈ એની. એ વાસન સમૃદ્ધિને ધર ઘરની ચાર દિવાલોમાં કેદ થવાની નિયતિએ વિના કારણ સજા કરી. માવતરે યથાયોગ્ય પહોંચતો કરિયાવર આપી રોતી આંખે દીકરીને સે વિદાય કરી અને એની માનીતી ગૌરીની રાસ પણ એના હાથમાં સે પકડાવી દીધી. સાસરીએ પિયર કરતાં સાવ નોખું વાતાવરણ હતું. ખૂબ મોટા ખોરડામાં કોઠીએ મક મબલખ ધાન હતું, પણ ઘરમાં ઠાકરનું થાનક ન હતું. દીવાબત્તી કે ઈશ્વર સ્તુતિનું નામ ન હતું. ભગવાનની એક જૂની છબી દિવાલ પર ધૂળ ખાતી હતી. બીજું બધું શરૂ શરૂમાં ઠીક લાગતું હતું, પણ પછી જેઠાણીની જહોકમી વધતી ચાલી. સીધા સાદા લાગતા એના પતિ ધનાએ પોત પ્રકસાવવા માંડ્યું. એનો પગ ઘરમાં માંડ ટકતો. ક્યારેક તો સાંટો પાણી લઈને છેક સાંજ વેળા ઘેરે આવતો. આંખો લાલઘૂમ થઈ જતી. નાની અમસ્તી વાતે એને જીવી સાથે વાંકું પડતું. ભાભીની ચઢવણીથી એના પર જુલમની ઝડી વરસાવતો, એને મૂઢ માર મારતો. ઘરકામ કરતાં કરતાં જીવી ભજન ગણગણતી તો આય તારા બાપના ઘર જેવા ભક્તણી વેળા નહીં ચાલે કહી જેઠાણી એનો તેજોવધ કરતી. એની ભક્તિને જાણે બાનમાં લેવામાં આવી. સંગીતની સરવણી કંઠમાં જ શોષાઈ ગઈ હો. દિયર ભોજાઈને સકળ વકળ થતી આંખની પૂતળીઓ અને એમના દ્વારા થતા સાનગતિપતિયાનો અર્થ એ પામી ગઈ હતી. જેઠ શા કારણે આ બાબતે આંખ આડા કાન કરતા હતા?
એ તો એને ન સમજાયું, પણ એના સ્વામીની મિજાજથી આ પરિસ્થિતિ સામે બંડ પોકાર્યા વિના ન રહેવાયું. પરિણામે પતિના માર સાથે જેઠાણીની કાનના કીડા ખરી પડે એવી ગાળોનો સહી વરસાદ થયો. જીવીના લોહીમાં માવતરના સંસ્કાર એવા ભળ્યા હતા કે અપશબ્દો કે કહેવણ એના મુખમાંથી ક્યારેય ન નીકળતા. પિતાને ઘેરે પાછા જવામાં સ્વમાન આડું આવતું. આખરે એણે પોતાની રીતે પરિસ્થિતિનો પ્રતિકાર કરવાનો છે એ નિશ્ચય કર્યો. પતિને સન્માન માર્ગે વાળવા જીવીએ અનેક વાના કર્યા. એ પોતે જરાય અંધશ્રદ્ધાળુ ન હતી, છતાં બાધા આખડી કરવી જોયા. ડૂબતો તરણું પકડે એમ ભુવા જાગરિયા પાસે દોરા ધાગા કરાવ્યા. અરે કામણ ટુમણનો આશરો લઈ જોયો, પણ કશાયનો અર્થ ન સર્યો. ઉલટાનો એક મેઘલી રાતે એરું આભડવાથી મૃત્યુ પામ્યો. જેઠાણીએ એના મૃત્યુ માટે જીવીને જવાબદાર ઠેરવી. જીવીને બદનામ કરવાની એને જાણે તક મળી ગઈ. મારા કલૈયા કુંવર જેવા દિયરને આ ઠકાણે ટાંકણે જ મૂંડ મૂઠ મારીને ભરખી લીધો છે. સપર પગીએ જ્યારથી ઘરમાં પગ મૂક્યો છે ત્યારથી અમારા પેટમાં ધાન નથી ટકતું જેવી અનેક વાતો તે કહેતી અને કહેરાવતી. જીવીની વાગોવણી કરવામાં જેઠાણીએ કાંઈ બાકી ન રાખ્યું. ધનના દાહડો પાણી પત્યે કે જેઠ જેઠાણીની ખંધાઈને નવું પોત પ્રકાશ્યું. તમારા લગ્નમાં અમને ભારે ખર્ચ થયું હતું. ધના પાસેથી હજી અમને એના ભાગના ખર્ચની રકમ નથી મળી જેવી અનેક અગડબંગડ વાતો ઉપજાવી ખર્ચ પેટે ખોટા ખરા અનેક હિસાબો સમજાવી દેણા પેટે મોટી રકમ કાઢી. સોનાના કટકા જેવી પચીસ વીઘા જમીન અને ડેલીબંધ ખોરડા ઓળવી લીધા. સમાજના અવ્યક્તિ લોકમતથી ડરીને જીવીને પાંચ વીઘું ભોંય અને વાસના છેવાડે આવેલું નાનું ખોરડું કાઢી આપીને ભાગમાંથી છૂટી કરી. આ બધું એટલું ઝડપથી બની ગયું કે શિક્ષિત જીવીનું મગજ બહેર મારી ગયું. વિચાર શક્તિ એની જડ બની ગઈ. એ નામો નહીં પ્રતિકાર કે પ્રતિવાદ ન કરી શકી. આવી પડેલી આકસ્મિક આપત્તિ સામે એ નિઃસહાય બની ગઈ. ગમે તેવો તોય પતિ તો હતો, માથે સત્તર તો હતું, પડશે એવા દેવાશે વિચારી નવેસરથી એ જીવતરની તિરાશી માંડી રહી. પોતાનું ખેતર નજીવી રકમમાં દાણે આપી જીવી બીજાના ખેતરમાં મજૂરીએ જવા લાગી. પરિસ્થિતિ ધીમે ધીમે થાળે પડતી જતી હતી. પિતાના ઘરેથી લાવેલી ગૌરી ગાય બની ચૂકી હતી, પણ જીવનના કપરા અને સીધા ચઢાણ હજી એનો કેડો મૂકતા ન હતા.
એના રૂપ જોબન એના વેરી હતા. ગામના કેટલાય સેલટાઉ જુવાનિયાઓનો એના પર ડોળો હતો. એને વશ કરવા તેઓ અનેક ઉપાયો અજમાવતા હતા. ગરીબી કી જોરુ સબકી ભાભી, ગરીબી કી જોરુ સબકી ભાભી અને એ પાછી વિધવા. એમને જાણે મોકળું મેદાન મળી ગયું. જીવીએ ધીરજ અને સંયમથી કામ લીધું. એમની અભદ્ર ચેષ્ટાઓ અને અવિવેક ટીખળો સામે એણે આંખ આડા કાન કર્યા. પણ માનવીની સહનશક્તિની એક મર્યાદા હોય છે ને? ધૂળેટીના દિવસે ગામના માથાભારે શખ્સ ગણાતા મેલસિંગે હદ વલોટી. ગામમાં ગામ આખાની સહિયારી ભાભી કહી જીવીને એને અડપલું કરવાની કમત સૂઝી. બીજાએ એની સાથે જોડાયા. જીવી સીમમાંથી સારાનો ભારો લઈને આવી રહી હતી. આજે એની ધીરજ માજા છાંટી ગઈ. એણે ભારો નીચે ફંગોળી દીધો. એને એનો અસલી મિજાજ છે જ્વાળામુખીની જેમ ભભૂકી ઉઠ્યો. સંયમની પાળમાં જકડાયેલું સ્વમાન સમતમી ઉઠ્યું. સીમમાં ઝરખડા વરુને ધોકાથી ભગાડતી જીવીનો પુનર્જન્મ થયો. એ વિફરેલી વાઘણે બાવડું ઝાલીને એક ઝાટકે મેલસિંગને ગારાના ખાડામાં પાડી દીધો. આંખમાંથી અંગારા ખરવા લાગ્યા. ભોંય પર પટકાયેલા મેલસિંગના હેંડિયા પર ઝૂકીને કેડે ખોંસેલું દાંતરડું છે એ ટીકાવ્યું. એનું આ રણચંડી રૂપ જોઈ મેલસિંગના હોશકોશ ઉડી ગયા. આંખ સામે મોત રાસડા લેતું લાગ્યું. ખબરદાર જો હવે આવા કેવણા કાઢ્યા છે તો, જીવીએ રાડ નાખી. આ તારી મા તને જીવતો નહીં મેલે. આ દાંતરડો તારા ટોટા સસરું નીકળી જશે. હન ગારામાં રંગદોળાયેલા મેલસિંગને એણે ઝાટકો મારી ઊભો કર્યો. પાદરમાં ધૂળેટી રમવા જમા થયેલા લોક સામે થયેલા અપમાનજનથી એક ધુઆ પોવા થઈ ગયો અને જોરથી બરડ્યો, તને બરાબરની જોઈ લઈશ. શું સમજે છે તારી જાતની? અને જીવીના હાથમાં ઊંચા થયેલા ચમકતા દાંતરડાને ભાળી જાત વિષયક અપમાનજનક શબ્દો ગળી જઈને ઊભી પૂંછડીએ છે એ ત્યાંથી ભાગ્યો. પાદરમાં છે સોપો પડી ગયો. ઝાડવાની વાત સાંભળવા વાયરો થંભી ગયો હોય એમ સન્નાટો છવાઈ ગયો. જીવીનું આ નવતર રૂપ સૌ ફાટી આંખે જોઈ રહ્યા. કેટલાકે મનોમન બિરદાવ્યું ખરું. પછીના વર્ષોમાં જીવીની મહેનત છે એ રંગ લાવી હતી હો. પોતાના સંતાનોથી જાકારો પામેલા અને તરછોડાયેલા વયોવૃદ્ધ રઘા પટેલ એની વહારે ધાયા. એમણે જીવીને ખેડ સંભાળી. જીવીના પુરુષાર્થને ભાગ્યનો સાથ સાંપડ્યો. જોનારની આંખો ફાટી રહે એવો મબલખ પાક મોલ ખેતરમાં લહેરાઈ ગયો. જો કે આ ચમત્કાર રાતોરાત નહોતો થયો.
દિવસ રાત એક કરીને આદરેલા ભગીરથ પરિશ્રમ યજ્ઞની એ સુખદ ફલશ્રુતિ હતી. ખોરડું મોટું થયું હતું. આંગણામાં બે ગાયો દૂઝી રહી હતી. ગામની મંડળીમાં દૂધ ભરાતું હતું. પેટનો ખાડો પુરાવા એને લોકોના ખેતરોમાં દાડીએ જવાની જરૂર રહી ન હતી. પણ હા, એના પેટનો એક એક ખાડો આ જન્મારામાં કદી પુરાવાનો ન હતો. એકવાર એના નરાધમ પતિએ નશામાં સૂર થઈ એના પેઢું પર પાટું મારી હંમેશા માટે એની કૂખ છે ઉજાડી નાખી હતી. એને કુસાવડ થઈ ગઈ હતી. મૂર્ત દીકરીનું અધખીલી કળી જેવું મુખ જોઈ એણે કાળી શીશ નાખી હતી. હવે કદી એ મા બની શકવાની ન હતી. જીવીને જ્યારે જ્યારે આ ગોઝારી ઘડી યાદ આવતી ને ત્યારે ત્યારે એના આખા શરીરે છે ધ્રુજારી વસૂટતી હતી હો. એના રક્ત સંસારમાં જુવાળ આવી જતો હતો. એક સવારે પોતાના ખેતરની દુર્દશા જોઈ જીવી હેબત ખાઈ ગઈ. એના માથે વીજળી ત્રાટકી. એનો ઊભો મોલ વઢાઈ ગયો હતો. મેલસિંગ એના માથાભારે સાથીઓ પાસે પૂળા બંધાવી રહ્યો હતો. જીવીની આંખમાં આગ પ્રગટી. સદાના સાથી સમા કેડે ખોંસેલા દાંતરડા પર એનો હાથ ગયો, પણ એ ગમ ખાઈ ગઈ. એને પરિસ્થિતિનો તાગ આવી ગયો હતો. એના ડાંગ ધારિયા સોતા માથાભારે સાથીઓ પણ ભેળા હતા. મેલસિંગ જીવીના આવવાની જાણે રાહ જોઈ રહ્યો હોય એમ એને જોતા જ એની સામે ઘસી ગયો. આજે એ ભારે તોરમાં હતો. જીવી પાસે જઈ મૂછ પર તાલ દઈ અને હાંડ બોલ્યો કે તારા જેઠના મોઢામાં ઢગલો રૂપિયા ઓરીને આવ્યો છું. આજથી આ જમીન મારી છે, જા થાય તે કરી લેજે. જીવીને જેઠ જેઠાણીની મેલી મુર્દાનો ખ્યાલ આવી ગયો. તેઓ એની જમીન હડપવા માંગતા હતા. થોડા દિવસ પહેલાં જ એમણે જીવીને ઘેર બોલાવી હતી. જેઠે છે મધ ઝરતા શબ્દોમાં જમીન પોતાના નામે કરી દેવા એને સમજાવી હતી. જેઠાણીએ પણ મધલાળ ટપકાવતી હતી. તું તો જીવી મારે મન નાની બૂન જેવી છો. કાળમાં આવીને હું તને બહુ બોલી ગઈ હતી એ ખરું, પણ હવે મારા મનમાં કાંઈ જુદારો નથી. તું તારે લહેરથી અમારા ભેળી રહે, ખાઈ પીને મજા કરજે. આશા ખેતરના આટા ફેરા. જીવી સમજી ગઈ. મેલસિંગને મોહરું બનાવી જેઠ જેઠાણીએ એની જમીન છે એ હડપ કરવાનો તાગડો રચ્યો હતો. જીવીએ ખેતર તરફ નજર કરી. એનું લોહી છે એ ઉકળી ઉઠ્યું, પણ એની દૂરદેશીનતાએ એને મેલસિંગ સાથે જીભાજોડી કરતા વારી એ સીધી તાલુકાના પોલીસ મથકે અડી ગયો. જેઠની અને મેલસિંગની આડોડાઈની મૌખિક રજૂઆત કરી એને પોલીસમાં જઈ અને પોલીસ અધિકારીને પહેલેથી જ નાણાંથી ઘરવી ધરવી દેવામાં આવ્યો હતો. પેટ પર હાથ ફેરવતા ઠંડે કલેજે ખાઈ બદલો અધિકારી બનાવટી ઠાવકાઈ સાથે બોલ્યો કે બહેન, આ તમારા ઘરનો અંગત મામલો છે, ઘર મેળે પતાવી નાખો. પોલીસને વચ્ચે નાખી આબરૂના ધજાગરા ન કરો.
આ જવાબની જીવીને જાણે અગાઉથી જ ખબર હોય એમ એની સામે લેખિત ફરિયાદ ધરી દીધી અને પડકાર ફેંકતી હોય એમ બોલી કે આજથી ત્રીજે દિવસે જો મને મારી જમીનનો કબજો અને મોલના નાણાં નહીં મળે ને તો મારા ખેતરને શેઢે સીતા ખડકીને આત્મવિલોપન કરીશ. એના પરિણામની તમામ જવાબદારી તમારા શિરે રહેશે. પોલીસ અધિકારી અરજી વાંચીને ફાટી આંખે જીવી સામે જોઈ રહ્યો. નકલ રવાના જિલ્લા પોલીસ અધિકારી, નકલ છે એ રવાના જિલ્લા પોલીસ અધિકારી, મુખ્યમંત્રી વગેરે જોઈને એના મોતિયા છે મરી ગયા. જીવીને પાછી બોલાવવા એ મોંમાં ખોલે એ પહેલા જીવીએ સડસડાટ પોલીસ સ્ટેશનના છે પગથિયા ઉતરી ગઈ. અચાનક એની પીઠ પાછળ એક વાત્સલ્ય હાથનો છે સ્પર્શ થયો. એ હાથ જાગતલ લોકસેવક અને આજીવન સેવાવ્રતી દીનબંધુ દાદાનો હતો. તેઓ એક જાહેર સભાની મજૂરી લેવા પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા. જીવીએ પાછળ જોયું કે દાદા આ એકલ વીરાંગનાને અનેરા અહોભાવથી નિરખી રહ્યા. ગાંડીવના ટંકાર શો જીવીની વાણીનો રણકાર એમને સ્પર્શી ગયો કે બેટા, આજથી તારા એકલ સંગ્રામમાં તું એકલી નથી. તારો આ દીનબંધુ દાદો, આ દિનકર વ્યાસ તારી પડખે છે. દાદાની વાણીએ અમૃત સંજીવનીનું કામ કર્યું. ભાવ વિભોર જીવી આશીર્વાદ લેવા એમના શરણોમાં લળી પડી. દાદાએ એની ઊભી કરતા કહ્યું કે જા બેટા, આજથી ત્રીજા દિવસે તારા લજાઈ ગામનો નજારો કંઈ ઓર હશે. અને બંને છૂટા પડ્યા. ત્રીજા દિવસે ખરે જ લજાઈનો નજારો જોવા જેવો હતો. વાહ! અને દલિતોત્કર્ષ સંઘના સેંકડો કાર્યકરો દીનબંધુ દાદાની રાહબરી હેઠળ એકત્રિત થયા હતા. એમાં નારી હક રક્ષણ મંડળની બહેનો પણ છે ભળી હતી. સૂત્ર ઉચ્ચારથી લજાઈ ગામની સીમ ગુંજી ઉઠી. ગામ લોકો મંત્રમુગ્ધ થઈ આ નવતર દ્રશ્ય જોઈ રહ્યા. જીવી સાથે થયેલા છળ પ્રપંચની વાત જાણી ગામના નિરશીર વિવેકી સજ્જનો પણ એની પડખે ઊભા રહ્યા. જીવીએ આત્મવિલોપનની પૂરી તૈયારી કરી લીધી હતી. ખેતરના શેઢે સીતાશય ખડકાઈ ચૂકી હતી. જીવીના જેઠ જેઠાણી અને મેલસિંગની ગુંડા ટોળકીને જાણે સાપ સૂંઘી ગયો. લોકજુવાળાથી ભડકેલા પોલીસ અધિકારીને ભાગતા ભોંય ભારે પડે એવી પરિસ્થિતિ સર્જાઈ હતી હો. એણે જીવીને હાથ જોડી અભિયાન રોકવાની કાકલુદી કરી. સામા પક્ષને પણ આંખ રાતી કરી તાત્કાલિક મામલો થાળે પાડવાની છે કડક તાકીદ કરી. આખરે ઘીના ઠામમાં ઘી પડી રહ્યું. બધું સુમસંતર પાર પડ્યું. જીવના જ્વલંત એકલ નૈતિક વિજયને ગામ લોકોએ અને કાર્યકરોએ છે એ ભારે હર્ષનાદથી વધાવ્યો હતો.
દીનબંધુ દાદાએ એને અંતઃકરણપૂર્વક આશીર્વાદ અને અભિનંદન પાઠવ્યા. અત્યંત ઉત્સાહ થયેલી એક નાનકડી બાલિકા પોતાની કાલીઘેલી વાણીમાં મંદિરમાં બોલાય છે એમ મોટેથી બોલો બોલો જીવીમાનો જય, બોલો જીવીમાનો જય. જનમેદનીએ પ્રસન્ન પ્રતિઘોષ કર્યો અને પ્રૌઢાવસ્થામાં પ્રવેશતા પહેલાં કેશને રજત પાસ લાગે એ પહેલાં જીવીને જીવીમાનું હુલામણું બિરુદ મળી ગયું. કહેવતમાં કહ્યું છે કે સુખે સાંભરે સોની ને દુઃખે સાંભરે રામ, પણ અહીં તો એનાથી ઉલટું જ થયું. જીવીમાને ચારેકોરથી સરખાઈ આવી ગઈ હતી. નવી ખુમારી એને પ્રગટી હતી. હવે એમણે લજાઈ અને લખધીરગઢ વચ્ચે આવેલા નાનકડા મોનપરને કર્મક્ષેત્ર બનાવ્યું હતું. યુવાનીમાં પ્રવેશ કરતા પહેલાં લોકકલ્યાણના જે સપના એમની આંખોમાં તરવરતા હતા એ સાકાર કરવાના ઓરતા જાગ્યા હતા. જન્માષ્ટમીની સાંજના આછા પાંખા અજવાળામાં ઉંબરામાં એમને એક ઓસાયો વર્તાયો, કેમ છે બેટા જીવી, મજામાં તો છે ને? જીવીમા છે એ સ્તબ્ધ બનીને જોઈ રહ્યા. બેટા, આ મારા એકતારાને ક્યાં લગન ખૂંટીએ ટીંગાડી રાખવો છે? એના તારા તારો સ્પર્શ પામવા તલસી રહ્યા છે. મીરાબાઈને બાપુ કહીને જીવીમાએ ઓસાયાની દિશામાં દોટ મૂકી. કોઈ ન હતું. એમને પિતાના શબ્દ યાદ આવ્યા. મૂંગા પશુઓની સેવા કરજે, સુખની ઘડી આવે ત્યારે ભગવાનને ભૂલતે નહીં બેટા. ભૂખ્યાને અન્ન દેજે, અનાથનો આશરો થાજે, જન્મારો સફળ થઈ જશે. પિતાના મૃત્યુ બાદ તેઓ એમનો એકતારો લઈ આવ્યા હતા. પણ ક્યારેય એને ખોલમાંથી બહાર કાઢ્યો ન હતો. એમણે ખૂંટી પરથી એકતારો ઉતાર્યો, હળવી ઝાડઝૂડી કરી સાફ કર્યું, તાર મિલાવ્યા અને ઘરના આંગણા પ્રાંગણમાં બેસી એકતારા સાથે એકતાર થઈ સૂર સાધ્યો. આતમના અજવાળા પામવા લોચન બીડાઈ ગયા. તારમાંથી બ્રહ્મનાદ ગુંજી ઉઠ્યો. કંઠમાંથી સ્વયંભૂ નૈસર્ગિક સુર સરવણી પ્રગટી ઉઠી. પાપ તારું પરકાશ જાડેજા. પિતા સાથે આ ભજનમાં અનેક વાર એમણે જુગલબંધી કરી ભારે દાદ મેળવી હતી. એકતારાના તારમાં પ્રાણ સંચાર થયો. સૂર અને સાજની એ યુતિમાં જડ પર્વતના માથા ડોલાવી દેવાનું કૌવત હતું. અડખે પડખેના લોકો જીવીમાને વિક્ષેપ ન થાય એ રીતે સામે આવીને ગોઠવાઈ ગયા. જ્યારે એમણે પોતાના ચર્મચક્ષુ ઉઘાડ્યા ત્યારે સામે જનમેદની નિહાળીએ ભાવ તરબોળ થઈ ગયા. આંખમાં શ્રાવણ ભાદરવો હેલે ચડ્યા. લોકોય જાણે ભક્તિરસપાનથી પરિતૃપ્ત થઈ ગયા. પછીના દિવસોની કહાણી એક નવો ઇતિહાસ રચી ગઈ.
ચેતનાનો દીપ પ્રગટી ચૂક્યો હતો. એમાં ભક્તિના ઓજાસ ભળ્યા. જ્યોતપૂર્ણ પ્રકાશે ઝળહળી ઉઠી. પરિસ્થિતિએ અણધાર્ય નવો સુખદ વળાંક લીધો. જીવીમાનો સ્વર ઘર ઘર ગુંજવા લાગ્યો. સંતવાણીની અસ્ખલિત ગંગા વહી રહી. પતિના જીવતા જે વાત તદ્દન આકાશ કુસુમવત અને અશક્ય હતી એને શક્યતાની પાંખો ફૂટી. લોકહૈયે એમનું નામ અંકિત થઈ ગયું. રેડિયો, ટીવી જેવા માધ્યમોએ એમને ભારે છે પ્રસિદ્ધિ અપાવી. એમની કેસેટ અને સીડી દરિયા પાર પહોંચી. મોનપર ગામને નવી પહેચાન મળી. જીવીમાનું મોનપર ઠેર ઠેર એમના કાર્યક્રમ યોજવા લાગ્યા. ઘરમાં છે સમૃદ્ધિના લોઢે લોઢ ઉમટ્યા. ગંગા સતીનું પેલું વિખ્યાત ભક્તિ કરે એને રે રાંક થઈને રહેવું ને તજવા અંતરના અભિમાન જીરે એમનો જીવન મંત્ર હતો. નામનૈયો અભિમાન નહીં. એક વિધવામાં કેવી પ્રચંડ શક્તિ હોય છે એની જગતને જીવીમાએ છે પ્રતીતિ કરાવી. અઢળક ધનનો સદુપયોગ કેવી રીતે થઈ શકે એનો એમણે જગતને છે અહેસાસ કરાવ્યો હતો. ગૌશાળાઓ, અનાથાલયો, વૃદ્ધાશ્રમો, શાળાઓ જેવી અનેક સંસ્થાઓ એમની નિશ્રામાં પાઘરી અને ફૂલફાલી દાનની અસ્ખલિત ગંગા વહેતી થઈ. કોઈ પણ પ્રકારના સત્તાસ્થાને આરૂઢ થયા વિના એમણે લોકહૈયામાં સ્થાન પ્રાપ્ત થયું. કરુણા અને સેવાપરાયણતાની એ જીવતી જાગતી મૂર્તિ બન્યા અને આજે આજે જિલ્લાના નાનકડા મોનપરને અત્યંત આધુનિક સુવિધાઓથી સજ્જ વિશાળ હોસ્પિટલનો છે ઉપહાર આપવાનું સ્વપ્ન છે એને સાકાર કર્યું હતું. વિશાળ મેદની સમક્ષ બાળાઓને ભાવભાવી સ્વર ગુંજી રહ્યો હતો. નારી શક્તિ કદી ન હારી, નારી શક્તિ છે ન્યારી, શાંતિની જ્યોત છે નારી, કાંતિની છે શિનગારી. ગીત પૂર્ણ થતાં જ કરતાલ ધ્વનિનો પ્રચંડ નાદ થયો. તંદ્રામાં સરી ગયેલા જીવીમાં સફાળા જાગૃત થયા હો. ઉદ્દેશનો અવાજ ગુંજી ઉઠ્યો. હવે તબીબી ક્ષેત્રે યશસ્વી કીર્તિ પ્રાપ્ત કરનાર અમદાવાદ સ્થિત ડૉક્ટર સેજલ પરમાર જીવીમાને માલ્યાર્પણ કરીને એમનું અભિવાદન કરશે. કહેતા આનંદ થાય છે કે જીવીમા સંચાલિત અનાથાશ્રમમાં ઉછરેલા જીવીમાના માનસપુત્રી સમાન ડૉક્ટર સેજલ પરમાર મોનપરની આ હોસ્પિટલને આજીવન પોતાની સેવા પ્રદાન કરશે. એકલ વીરાંગના જીવીમાએ આરંભેલો સેવાયજ્ઞ એમની માનસપુત્રી દ્વારા અવિરત ચાલુ રહેશે અને જ્યારે ડૉક્ટર સેજલ પરમાર પુષ્કાએ જીવીમાના કંઠે પુષ્પહાર આરોપી એમની ચરણરજ લેવા નીચા નમ્યા ત્યાં અડધેથી એમને અટકાવી જીવીમાએ એમને છાતી સરસા આપ્યા. માતા પુત્રીના આ હૃદયંગમ મિલનને સૌએ હર્ષનાદોથી અને તાળીઓથી વધાવી લીધું.
જન સમૂહની આંખમાંથી વહી રહેલી જે હર્ષેલી તેઓ જે ધન્યતા અનુભવી રહ્યા હતા એની પ્રતીતિ કરાવી રહી હતી. મિત્રો, આ સ્ટોરી તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર.